ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે દારૂબંધીના લીરા ઉડાવતો વીડિયો સામે આવ્યો છે. દારૂ વેચતા એક બાળકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આવેલા ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના બળેવિયા ગામનો વીડિયો હોવાનું માહિતી મળી રહી છે. જે વિડીયોમાં રૂપિયા લઈ એક બાળક દારૂની બોટલ આપતો હોવાનું દ્રશ્ય જોઈ શકાય છે. જે દ્રશ્ય ગુજરાતમાં દારૂબંધીની પોલ ખોલી રહ્યું છે અને બડિયા ગામનો બુટલેગર માસૂમ બાળક પાસે દારૂ વેચાવતો હોવાની વિગતો મળી રહી છે. અને વાયરલ વિડીયોમાં જે દ્રશ્ય સામે આવી રહ્યો છે, એક બાળક દારૂનું વેચાણ કરતું હોવાનું વિડીયોમાં જોઈ શકાય છે અને આ બાઇક ચાલક પાસેથી રૂપિયા લઈ એક બાળક દારૂની બોટલ આપતો જોઈ શકાય છે, જે દ્રશ્ય વિડીયોમાં કેદ થયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આ વીડિયો સામે આવ્યા બાદ પોલીસ વિભાગ દ્વારા તેની તપાસ કરાય છે કે કેમ અને શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.